સૌને નમસ્કાર. અમૃત મહોત્સવના આ સોનેરા પર્વના કિસાન મહાસંમેલનના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેઓ અમને પણ ઉર્જા, માર્ગદર્શન અને પ્રેરણા આપી રહ્યા છે એવા આપણા રાજ્યના મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સાહેબ, ગુરુજનગણ, પ્રાતઃ સ્મરણીય સંતમંડળ, દિનેશભાઈ, લાલજીભાઈ, રાકેશભાઈ, મહાનુભાવો અને ગુજરાતના ગામડે ગામડેથી પધારેલા ખેડૂત ભાઈઓ, ખરેખર આજે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા હું મારા જીવનને ખૂબ ધનભાગી સમજું છું કે આવા સુંદર કાર્યક્રમમાં આમંત્રણ મળી અને કંઈક માર્ગદર્શન મેળવવા માટેની તક પ્રાપ્ત થઈ. swaminarayan ભગવાન અને આ ગુરુકુલ એમની સાથે અમારું ખૂબ જૂનું જોડાણ હોય, અહીંયા સંતોના દર્શન થતાં ખૂબ આનંદ અને આત્મીયતા આજે વધી છે. ખાસ કરીને પ્રાકૃતિક કૃષિની આજે આ શિબિર છે, એમાં ગુજરાતના ખૂણે ખૂણેથી જે ખેડૂતો પધાર્યા છે તેઓ ખેડૂતો વચ્ચે જ્યારે એક આ પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીના કામ અર્થે સંવાદ કરવાનો થાય ત્યારે એમાં ચોક્કસ ખેડૂતોને કહેવાનું થાય કે આ પ્રાકૃતિક કૃષિમાં ખૂબ વિજ્ઞાનની પણ મહત્ત્વ આપણે સમજીએ છીએ. અહીંયા થોડી વાર પહેલાં આપણને કેવલી સ્વરૂપ સ્વામીએ સમજાવ્યું કે પહેલાં આપણે એક કિલો પાલક ખાતા હતા અને એમાં જે પોષણ મળતું હતું, આજે આપણે બેતાલીસ કિલો પાલક ખાઈએ, ભાજી ખાઈએ ત્યારે એટલું આપણને પોષણ મળે છે. તો આ પોષણ ઘટ્યું કેમ? ભારત સરકારની એક સંસ્થા છે આઈઆઈડી, જે દિલ્હીમાં કાર્યરત છે, તેમણે પણ બે વર્ષ પહેલાં એક આર્ટિકલ બહાર પાડી અને આપણને સાવચેત કરેલા છે કે આપણા દેશની અંદર ત્રીસ વર્ષ પહેલાં જે ખેતી થતી હતી ત્યાર કરતાં અત્યારે આપણે ઉત્પાદન વધારી શક્યા છીએ, પણ ત્રીસ વર્ષ પહેલાં જે ઉત્પાદનની જે પોષણની મૂલ્ય હતું એ પોષણ અને આજના પોષણમાં બાર ટકાથી માંડી અને છોતેર ટકા જેટલું પોષણનું મૂલ્ય જુદા જુદા પાકોમાં ઘટ્યું છે. આપણે એ પણ જાણીએ છીએ કે ઘણા ખેતી પાકોના રસોઈ બન્યા પછીના સ્વાદ પણ આજે લુપ્ત થયા છે. બીમારી, પર્યાવરણ, જળ, જમીન આ બધાનો જે પ્રકોપ, કોરોના મહામારી, આપણી પણ રોગ પ્રતિકારક શક્તિમાં ઘટાડો, અરે વંધત્વનું પ્રમાણ, આ બધું જોતા કંઈક ને કંઈક રાસાયણિક ખેતી અત્યારે આપણને શું કહેવાય કે જુદી દિશામાં લઈ જઈ રહ્યો એવા સમયે આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર મહામહિમ સાહેબના માર્ગદર્શનથી આપણે પ્રાકૃતિક કૃષિ તરફ વળવાનું એક સુંદર આયોજન અને આપણે બધા જોડાયા છીએ. અહીંયા એક કહેતા ચોક્કસ એક વૈજ્ઞાનિક તરીકે હું કહી શકું કે આ પોષણનું મૂલ્ય ઘટવાનું કારણ શું? જ્યારે હરિત ક્રાંતિ થઈ એ પહેલાં દેશની અંદર બ્રિટિશર વૈજ્ઞાનિકોએ જમીનના પૃથ્થકરણ કરી અને સંશોધન મારફતે પણ જણાવ્યું છે કે આ જમીન છે ખનિજ તત્વોનો ભંડાર છે, એમાં ખનિજ તત્વો ખૂટી ન શકે, છોડને દોઢથી બે ટકા પોષક તત્વો જમીનમાંથી લેવાની જરૂર પડે, તો અત્યારે ઉત્પાદનમાં આ ઘટાડો કેમ? આ વિચારવા જેવું છે, ખેડૂતોએ પણ વિચારવા જેવું છે. અને એનું મુખ્ય કારણ મહામહિમ સાહેબે એમના ગુરુકુલની અંદર પણ સાબિત કરીને બતાવ્યું છે કે જમીનની અંદર રહેલા સૂક્ષ્મ જીવાણુઓ અને અળસિયા આને લુપ્ત થયા, એના હિસાબે જમીનના જે ખનિજ તત્વો છે એ છોડને મળતા બંધ થયા, પાકને મળતા બંધ થયા, ઉત્પાદનમાં આવતા બંધ થયા. એ પોષણ પશુપાલન થકી અથવા તો ડાયરેક્ટ આપણે પણ ઉત્પાદનનો આહારમાં ઉપયોગ કરીએ તો એમાં પણ પોષક તત્વના મૂલ્યમાં ખૂબ ઘટાડો થયો. પરિણામે આ બધી સ્થિતિનું સર્જન થયું છે. ક્યાંક ને ક્યાંક આટલા વર્ષ પછી આપણે જુદી દિશામાં જઈ રહ્યા હોય એનો ભાસ થયો છે, જાગૃતિ આવી છે અને રાજ્ય અને ભારત સરકાર પણ હવે પ્રાકૃતિક કૃષિ માટે ખૂબ આગળ વધી રહી છે. ગુજરાત પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટીએ પણ આજે આ દિશામાં સંશોધન કરવાની કામગીરી હાથમાં લીધી છે. મહામહિમના માર્ગદર્શન હેઠળ આપણા રાજ્યની પ્રેરણાથી ભારત સરકાર સુધી પણ B S C natural farming, M S C natural farming અને હવે તો એનસીઈઆરટી એટલે કે આપણું બાળક બાલવાટિકામાં જશે ત્યાંથી લઈ અને બારમા ધોરણ સુધી પણ પ્રાકૃતિક કૃષિનો અભ્યાસક્રમ શીખશે અને આ રીતે આપણા દેશની અંદર કૃષિમાં એક મોટી ક્રાંતિ ફરી કરવા ઉપર આપણને માર્ગદર્શન મળી રહ્યું છે. ત્યારે આજે આપણે મહામહિમ સાહેબ પાસેથી આ વિશે ઊંડાણમાં માર્ગદર્શન લઈશું. સંતોના આશીર્વાદ, સંતોની પ્રેરણા, સંસ્કૃતોનું સંતોનું સંસ્કૃતિનું જતનની સાથે સાથે ખેતીના જતનનું પણ આ એક મોટું કામ જોઈ અને અમને પણ સમર્પિત ભાવનાથી આ દિશામાં કામ કરવાની ખૂબ પ્રેરણા મળી છે. આજના આ કાર્યક્રમમાં અમને ઉપસ્થિત રહેતા ખૂબ આનંદ થયો. અહીંયા સંત મંડળ, સંતોને હું પ્રણામ વંદન કરી અને મારી વાતને અહીંયા હું ટૂંકાવું છું. જય હિન્દ.